તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તમે બધા આવ્યા છો ચેનલમાં, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણા વિડીયોની અંદર આપણે જાણવાના છે કે રામદેવજી મહારાજના પાઠમાં જ્યોત પ્રાગટ્ય શા માટે કરવામાં આવે છે. તો મિત્રો, આજના આપણા ટોપિક પર આપણે આજે વિગતવાર ચર્ચા કરવાના છે. આ વિડીયોને સંપૂર્ણપણે જોજો. આ વિડીયોની અંદર આપણે આ જ્યોત પ્રાગટ્યનું મહત્ત્વ જાણવાના છે. તો મિત્રો, આની પાછળ ઘણી એવી એક કથા સંકળાયેલી છે, તો આ કથાને આપણે જાણવાના છે. તો બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. પરંતુ પહેલાં એક આપણી નાની એવી એક રિક્વેસ્ટ છે તમામ મિત્રોને કે જે મિત્રો નવા એવા છે ચેનલમાં, તેઓ આપણા આવા જ અવનવા ભક્તિના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલ ભક્તિસાગરને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની અંદર આગળ વધીએ છીએ. તો મિત્રો, આજે આ હળહળતા કળિયુગમાં આપણે જોઈએ છે કે ઠેર ઠેર જગ્યાએ રામદેવજી મહારાજના અનેક એવા ભક્તો છે. લાખો હજારોની સંખ્યામાં ભક્તો રામદેવજી મહારાજની ભક્તિ કરે છે. શ્રદ્ધાથી, પૂરેપૂરા વિશ્વાસથી તેઓ રામદેવજી મહારાજ પર જે વિશ્વાસ મૂક્યો છે, તેઓની શ્રદ્ધા સંકળાયેલી છે, તે મુજબની ભક્તિ કરી રહ્યા છે. બધા પોતાને જે પણ યોગ્ય લાગે તેવા રસ્તે ચાલીને પણ રામદેવજી મહારાજની ભક્તિ કરી રહ્યા છે. આવા હળહળતા કળિયુગમાં પણ આજે ભક્તિનું ઘણું બધું મહત્ત્વ છે. આજે રામ નામની જરૂર છે દરેકને. આમ દરેક સમાજ, સંપ્રદાય, દરેક જગ્યાએ ભક્તિનું ઘણું બધું મહત્ત્વ છે. તેમજ આપણા રામદેવજી મહારાજ જેઓનો પાઠ પ્રકાશ કરવામાં આવે છે. આજે ઘણી બધી જગ્યાએ સાધુ સંતો દ્વારા પણ આ પાઠ પ્રાગટ્યનું કરવામાં આવે છે. ત્યારે આ જે પાઠ પ્રકાશ છે તે પાઠ માંડવામાં આવે છે, ત્યારે તેની અંદર જ્યોત પ્રકાશવામાં આવે છે, જ્યોતનું પ્રાગટ્ય કરવામાં આવે છે અને આ જ્યોતના દર્શન કરવામાં આવે છે મિત્રો. પરંતુ આનું રહસ્ય શું છે એ આપણે આ વિડીયોની અંદર જાણવાના છે. તો મિત્રો, ભક્તો પોતાનો જે વિશ્વાસ છે, જે પોતાની શ્રદ્ધા છે, એ મુજબ ભક્તિ કરતા હોય છે. ભક્તિ રામદેવજી મહારાજને રીઝવવા માટે તેઓ ભજન મંડળો દ્વારા પણ કરતા હોય છે, ભજન મંડળો દ્વારા કરતા હોય છે. કોઈ તેઓના રામા મંડળ આખ્યાનો દ્વારા તેઓની ભક્તિને સાર્થક બનાવતા હોય છે, તો કોઈ રામના નામ સુમરીને રામને રીઝવતા હોય છે. તો આમ દરેક પોતપોતાની રીતે જુદી જુદી રીતે ભક્તિ કરતા હોય છે, પરંતુ અંતે તો એ રામની ભક્તિ જ કરતા હોય છે. તો ભગવાન રામદેવજી મહારાજ તેઓ પોતે એક સમય હતો જ્યારે તેઓ રણુજા ધામની અંદર અવતાર ધારીને આવ્યા, ત્યારે મિત્રો તેઓએ ખૂબ લીલા કરી. આપણે જાણીએ છીએ કે રણુજા ધામમાં તેઓની લીલા અનેક ઘણી લીલાઓ છે મિત્રો. તેઓ અજમલ રાજાના પુત્ર બન્યા ત્યારથી માંડીને તેઓનું જીવનકાળ આખું વિતાવ્યું રણુજા ધામની અંદર. તો આ રણુજા જે છે, આ રણુજાની અંદર જબરજસ્ત તેઓની લીલાઓના પરચા આપ્યા છે તેઓએ. ખૂબ જ એવા પરચા આપ્યા છે. એ પરચા આજે પણ આપણાથી ભૂલાતા નથી. ઘણા બધા પરચાઓ છે, જેમ કે લાખા બંજારાની સાથે લીલા કરી, ભેરવા રાક્ષસ સાથે લીલા કરી, હરજી ભાટી સાથે લીલા કરી, અજમલજી સાથે લીલા કરી, માતા મિનળદેવ સાથે લીલા કરી, તેઓના મહેલની અંદર ખેલ્યા, પોતાના ભાઈ વિરમદેવ સાથે રમ્યા ખેલ્યા. તો આવી અનેક ઘણી લીલાઓ તેઓના જીવનકાળ દરમિયાન કરી છે તેઓએ. ત્યારે મિત્રો રામદેવજી મહારાજ જે તે સમયે તેઓની સમાધિ લેવાનો સમય થયો, તેઓએ નક્કી કર્યું કે ચાલો હવે મારે કદાચ આ જીવનકાળ જે છે એને સમાપ્ત કરવું જોઈએ, મારું કાર્ય હવે અહીંયાથી પૂરું થઈ રહ્યું છે. હું જે કાર્ય કરવા માટે અજમલ રાજાને વચન આપીને આવ્યો હતો એ કાર્ય હવે મારું પૂરું થઈ રહ્યું છે. આમ કરીને રામદેવજી મહારાજ જ્યારે સમાધિ લેવાના હતા ત્યારે પોતે નક્કી કર્યું કે હવે મારે સમાધિ લઈ લેવી જોઈએ. ત્યારે તેઓ સમાધિ લેવા માટેનો નિશ્ચય કરે છે અને પિતા અજમલજી અને માતા મિનળદેવને પણ સમજાવે છે. ત્યારે બધાની સર્વસહમતિથી તેઓ સમાધિ લેવાનું નક્કી કરે છે. ત્યારે તેઓ સમાધિ લેવા માટે જાય છે ત્યારે બધા તેઓને ઘણી બધી આજીજી કરે છે કે કોઈ રોકી લ્યો, રોકી લ્યો રામાપીરને, કોઈ રોકી લ્યો, રોકી લ્યો રામાપીરને. પરંતુ ભગવાન પોતે નિશ્ચય કરી ચૂક્યા છે તો તેઓ સમાધિ લેવાના જ હતા. ત્યારે તેઓ થોડેક દૂર ગયા અને સમાધિ જે સ્થળ હતું તેઓનું, આજે જ્યાં સમાધિ લીધેલી છે એ જે જગ્યા છે ત્યાં પહોંચ્યા અને તેઓએ પોતાના જીવનનું રહસ્ય અને મનુષ્યને કરવા માટેનો ખૂબ સારો એવો ઉપદેશ આપ્યો. પોતાના જીવનમાં ભક્તિ અને ભક્તિનું ઉદ્બોધન આપ્યું. ત્યારે આ તમામ વસ્તુ ઉપદેશ આપીને તેઓ સમાધિ લેવાનો નિશ્ચય કરે છે. ત્યારે તેમાં તેઓ આ જ્યોત પ્રાગટ્યનું પણ કંઈક ને કંઈક પ્રાધાન્ય આપ્યું હતું મિત્રો. તેઓએ કહ્યું હતું કે જ્યાં જ્યાં પાઠ મંડાશે, જ્યાં જ્યાં મારા નામના પાઠ મંડાશે ત્યાં ત્યાં તમે એની અંદર જ્યોતનું પ્રાગટ્ય કરજો અને એ જ્યોત જે સળગે છે એની અંદર આવીને હું તમને દર્શન આપીશ. જ્યાં જ્યાં મારા પાઠ પ્રકાશ થશે, જ્યાં જ્યાં મારા ભજન મંડળોની અંદર પાઠ પ્રકાશ કરવામાં આવશે, ત્યાં આ જ્યોત જ્યાં પ્રગટતી હશે ત્યાં આ જ્યોતમાં આવીને હું જ્યોત સ્વરૂપે દરેકને દર્શન આપીશ, દરેક શ્રદ્ધાળુઓને હું દર્શન આપીશ. આ જ્યોતમાં હું જ સાક્ષાત બિરાજું છું, આમ માનીને તમારે આ જ્યોતની સેવા પૂજા કરવાની છે. આમ કરીને ભગવાન આ રામદેવજી મહારાજ છે તેઓએ લોકોને ઉપદેશ આપ્યો હતો. ત્યારથી જ મિત્રો આ ખૂબ સરસ એવો પાઠ માંડવામાં આવે છે ને આ પાઠ માંડીને દરેક જગ્યાએ ઠેર ઠેર જગ્યાએ ભક્તિ ભજન મંડળો ભજનો કરતા હોય છે અને રામદેવજી મહારાજ હાજરા હજુર આ જગ્યાએ બેઠા છે આમ સમજીને તેઓ ખૂબ સારી એવી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ભક્તિ કરતા હોય છે. તો આવા કળિયુગની અંદર પણ રામદેવજી મહારાજ આપણી સાથે હાજરા હજુર છે આમ કહીએ તો ખોટું નથી, કારણ કે રામદેવજી મહારાજે અંત સમયે વિદાય લીધી તે સમયે તેઓએ કહ્યું હતું કે આ જ્યોત પ્રાગટ્ય જ્યાં જ્યાં થશે ત્યાં હું હાજરા હજુર હોઈશ અને એ જ્યોત છે એ હું જ છું, આમ માનીને તમારે મારો પાઠ માંડવાનો છે. તો મિત્રો આ જ રહસ્ય હતું કે રામદેવજી મહારાજનું જે કહેવું હતું એ જ પ્રમાણે આજે કળિયુગમાં પણ જ્યાં જ્યાં પાઠ માંડવામાં આવે છે ત્યાં જ્યોતનું પણ પ્રાગટ્ય કરવામાં આવે છે. તો આ જ રીતે દરેક ભક્તો છે એ ખૂબ પ્રેમભાવથી આ જ્યોત પ્રાગટ્યનું લાવો લેતા હોય છે, દર્શન કરતા હોય છે. તો આ જ રીતે પાઠો માંડવામાં આવે છે આજે પણ, અને ખૂબ શ્રદ્ધા અને ભક્તિ સાથે ખૂબ સારી એવી રીતે ભજન ભક્તિ કરવામાં આવે છે. તો મિત્રો આ જ રીતે આપણા જ્યોતનું જે પ્રાગટ્ય હતું એ વિષયને આપણે સમજ્યા. તો મિત્રો આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. હવે મળીશું આપણે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. તો ચાલો મિત્રો બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.